વડોદરા શહેરના મંગળ બજાર મુનશીના ખાંચામાં રવિવારે રાત્રિના સમયે મારામારીનો બનાવ બનવા પામ્યો હતો જેને લઈ સિટી પોલીસ સ્ટેશન સ્થાપ ઘટના સ્થળે પહોંચી ગયો હતો આરોપીને ગણતરીની મિનિટોમાં ઝડપી પાડવામાં આવ્યો હતો યાકુતપુરામાં રહેતા આરીફ શેખ મંગળ બજારમાં દુકાનમાં નોકરી કરે છે આ દુકાનની નજીક આવેલી દુકાનમાં નામનો યુવક નોકરી કરે છે સીવો વીતેલા પાંચ દિવસથી આરીફ શેખને હેરાનગતિ કરતો હતો રવિવારે રાતે આરીફ તેની દુકાનમાંથી નીકળી ચા લેવા માટે જતો હતો તે દરમિયાન શીવો તે દરમિયાન ત્યાં આવી ગયો અને ધાર્મિક શબ્દોનું ઉચ્ચારણ કરવા માટે દબાણ કરતો હતો જોકે શિવો આરીફને ધાર્મિક શબ્દોનું ઉચ્ચારણ માટેનું દબાણ કર્યું અને આરીફ તેને વશ થયો ન હતો આખરે શિવો તેની પર પાસે રહેલા તીક્ષ્ણ હથિયાર વડે આરીફ પર હુમલો કર્યો હતો આ બનાવના પગલે મુનશીના ખાચામાં દોડધામ મચી ગઈ હતી ઘટનાની જાણ સીધી પોલીસ મથકને કરવામાં આવી હતી સીધી પોલીસ મથકના અધિકારીઓએ ઘટનાની ગંભીરતાથી લઈ અલગ અલગ ટીમો બનાવી આરોપી સિવાય ગણતરીની મિનિટોમાં ઝડપી પડી હતી આ અંગે ડીસીપી ઝોન ચાર પન્ના મોમાએ જણાવ્યું હતું કે આરોપી સીઓ શિવો આરિફની બાજુની દુકાનમાં જ કામ કરતો વધુ ઉશ્કેરાઈ જતાં આરોપીએ આરી પર હુમલો કર્યો હતો જેને લઈ સિટી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો અને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી સિટી પોસ્ટે વિસ્તારમાં આવેલ મંગળ બજારમાં ગઈકાલે એક મૂંછીનો ખાજો છે જ્યાં મારામારીનો બનાવ બનેલો હતો મૂંછીના ખાચામાં જે દુકાન આવેલી છે સાઈ ટ્રેડિંગ કંપની ત્યાં કામ કરતા નોકર અને એની બાજુની દુકાનમાં કામ કરતા નોકર બંને નોકર અંદર અંદર ઝઘડાયા હતા અને જેમાં એ મારા ઉગ્ર સ્વરૂપ ધારણ કરેલું હતું અને એ અનુસંધાને આરોપી જે છે શિવા મેવા બાજુની દુકાનમાં કામ કરતા જે વ્યક્તિ છે કારીગર છે એનું નામ છે મોહમ્મદ આરિફ અબ્દુલ ગની શેખ એને ચાકુ મારી દીધેલું હતું અને પહેલા પેટમાં ડાબી બાજુ ચાકુ માર્યું અને પછી પેટમાં ચાકુ મારેલું હતું અને માથામાં પણ થોડીક ઈજા થયેલી છે આ બનાવના પગલે તાત્કાલિક જાણ થતા પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી જે ઈજા પામનાર છે એને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલ હતો હાલમાં એની સારવાર ચાલુ છે આરોપીને તાત્કાલિક અટક કરી લેવામાં આવેલો છે અને આ બનાવ અનુસંધાને સિટી પોલીસ સ્ટેશન ખાતે એપીસી કલમ 109 બીએનએસ કલમ 109 એક 115 બે 118 એક 118 બે અને જીપેક્ટ 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે